જય જલારામ વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે 11 અને ચા પીવાની ઈચ્છા થઈ ગઈ તો મેં કીધું આજે ચાનો વિડ્યો બનાવીએ. અને ચાનો વિડ્યો આપણે એકેય વાર બનાવ્યો નથી. તો સૌ પ્રથમ તો આપણે છે ને તપેલીમાં પાણી એડ કરી દીધું છે. હવે આમાં આપણે નાખશું ચાની ભૂકી. આપણે ચાની ભૂકી આમાં એડ કરી દીધી છે. મારે થોડી કડક ચા જોઈએ. ચા પત્તી પછી આપણે થોડી શક્કર ખાંડ થોડીક એડ કરી દેશું. અને આ છે અમૂલ કંપનીનું 10 વાળું દૂધ. આપણે દૂધ આમાં એડ કરી દઈએ. તો મિત્રો, અત્યારે ઉફાળો આવી ગયો અને આપણે દૂધ આમાં એડ કરી દીધું છે. રાત્રે 11 વાગે ચા કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો. આપણે તો ગમે તે ગમે એ સમયે ચા ચાલે. જો નજીકથી બતાવું તમને. તો જો મિત્રો, સરસ મજાની ચા મારી પાકી જઈ રહી છે. બે ત્રણ ઉફાળા આવે એટલે આપણે ઉતારી લેશું. આ ઇલેક્ટ્રિક સગડીમાં છે ને ચા ઘાયા ઘા થઈ ગઈ. આપણે કાંઈ ટેન્શન નહીં ગેસનું ને ચૂલો ચાલુ કરવો. આપણે છે ને પહેલાં પાણી ગરમ કર્યું, પછી ચા નાખી, પછી ખાંડ નાખી અને પછી દૂધ નાખ્યું. તમે આવી રીતે ચા બનાવો ને તો ચાનો ટેસ્ટ કંઈક અલગ આવશે. તમે કઈ રીતે ચા બનાવો છો એ પણ કોમેન્ટમાં કહેજો. મેં તો જો ઉફાળા બહુ આવે ને પછી જ હું ચા ઉતારું, તા સુધી ના ઉતારું. ચાલો મિત્રો, ચા ફાઇનલી આપણી તૈયાર થઈ ગઈ છે અને ચા તમને નજીકથી બતાવું. જોઈ લ્યો, ફૂલ ઉફાણો આવી ગયો છે અને ચા આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે હું ચા પી લઉં. જય જલારામ, જય શ્રી રામ.